વડોદરામાં ફરી એકવાર બોગસ જન્મ પ્રમાણપત્ર ઝડપાયું. દોઢ મહિનામાં ત્રીજી વખત આ બોગસ પ્રમાણપત્ર ઝડપાયું છે. 2 વર્ષના બાળક માટે વાલીએ જ આ બોગસ જન્મ પ્રમાણપત્ર કઢાવ્યું હતું. બાળકના આધાર કાર્ડ માટે 500 રૂપિયામાં આ જન્મ પ્રમાણપત્ર કઢાવ્યું. બે જન્મ દાખલા લઈ મહિલા આધાર કાર્ડ કઢાવવા આવતા ભાંડો ફૂટ્યો. સુરત મનપાનું સાચું પ્રમાણપત્ર હોવા છતાં નકલી જન્મ પ્રમાણપત્ર બનાવ્યું. સયાજી વિસ્તારમાંથી 500 રૂપિયામાં નકલી જન્મ પ્રમાણપત્ર કઢાવ્યું હતું.
આ ખૂબ જ ગંભીર બાબત છે અને ખૂબ જ ચિંતાજનક વિષય છે, કારણ કે હવે આધાર કાર્ડને લોકો મજાક કાર્ડ સમજતા થઈ ગયા છે એવું લાગી રહ્યું છે. અને બીજું, જન્મનો દાખલો કોઈ પણ જગ્યાએ બની શકે છે. આ જન્મનો દાખલો છે, કરિયાણું નથી કે કોઈ પણ દુકાનમાંથી બની છે, બરોબર? સરકારી ડિપાર્ટમેન્ટ છે, જન્મ મરણનું આખું ડિપાર્ટમેન્ટ છે, એમાંથી જ બનતું હોય છે. પરંતુ અરજદારોને ખબર નહીં કેમ સમજણ નથી કે સમજણ શક્તિનો અભાવ છે, કાં તો શોર્ટકટ છે કે ભાઈ ઓછા સમયમાં અમે ઝડપથી કેવી રીતે બનાવી શકીએ.
કારણ જ કંઈ નહોતું. અમારા ડુપ્લિકેટ આધાર પેલું પ્રમાણપત્ર કઢાવવાનું, પણ એનો આધાર કાર્ડ કઢાવવું હતું. એના માટે અમે ડુપ્લિકેટ પ્રમાણપત્ર અમે નહીં કઢાવ્યું. સામેવાળા સાહેબે કીધું કે તમારે બીજું આધાર પાન, હા, બીજું કઢાવવું પડશે તમારે, તો કે દાખલો, તો તમારું આધાર કાર્ડ નીકળશે. પણ અમારું જન્મ દાખલો હતો તો એના પપ્પા હતા કે અમે નીકળી જશે, અમારે કંઈ કરાવવું નહીં પડે, આ ધક્કા ધુક્કી ખાવા નહીં પડે. એના કારણે અમે ખાલી કરાવ્યું હતું.